나 안글나마 에 자자호의 웃더 파토레 에나안나호지자나안나마자자호

ઉત્પાતો ના ઘરની બહાર તો બોર્ડ માર્યું હોય શાંતિ નિકેતન હા અને અંદર રોજ હોળી ઘરની બહાર બોર્ડ માર્યું હોય પિતૃ છાયા મા બાપ વૃદ્ધાશ્રમ હોય લીંબોળી હા એવો લીંબોળી લીંબોળી હિન્દીમાં લીંબોળી શું કહેવાય સાહેબ હિન્દીમાં શું કહેવાય હા કે મમ્સ ઓપો પડી ગયો

છોડો વેના આંગણા હો ધારે તર છો

વાહમાં એને લઈ જાઓ તો વાહમાં ત્યાં કાણા પાડે લીંબોળી અને સંતો આટલું બધું મોટું કામ કર્યા કરે આટલું બધું કામ કર્યા કરે એની કઈ વાંધો નહીં આટલું જગત ઉપયોગી કામ કર્યા કરે એનો વાંધો નહીં પણ સંતો કઈક ભૂલ કરે તો એ ભૂલ નાની હોય ને તો પણ જગતને મોટી કરીને બતાવે સંતો કેરા છિદ્ર ખોલ્યા એ રંગને એ પાડોશીને બહુ રોળ્યા રે

મને છે સાહેબ વ્યક્તિ સાથે કોઈ લેવા દેવા છે જ નહીં મને સ્વભાવ સાથે લેવા દેવા છે વ્યક્તિ કોઈ પણ હોય હા મુજબ વ્યક્તિ કે લેના દેના નહીં સ્વભાવ